આપણને પૈસા માટે પ્રેમ છે, આપણને આપણા છોકરા માટે પ્રેમ છે, આપણને આપણી સંપત્તિ માટે પ્રેમ છે, પતિને પત્ની માટે ને પતિને પતિ માટે, પણ પરમાત્મા માટે પ્રેમ છે? હાવ સાચી વાત તો એ છે કે જગતમાં પરસ્પર પ્રેમ જેવું કંઈ છે જ નહીં. તમે પૈસાને પ્રેમ કરતા હશો, પૈસો તમને પ્રેમ કરે છે એ વાતમાં માલ નથી. માણા મરે, મારા પૈસા મારા પૈસા, હાય પૈસા હાય પૈસા એમ કરતા કરતા ત્યારે પૈસો રડે છે, અરે શેઠજી અમને છોડીને ક્યાં જાઓ છો, અમે અનાથ થઈ જાશું, તમે ગયા ગયા પછી અમારું કોણ? એ અમારું કોણ નહીં, ચાર છોકરા માથે ટાંપીને બેઠા છે, અને હગા છોકરા નહીં હોય તો હગા વાલા ટાંપીને બેઠા હશે. તમે પૈસાને તમારો માનો છો, પણ પૈસો તમને પોતાના નથી માનતો. તમે પૃથ્વીને જમીનને તમારી માનો કે આ અમારી જમીન, આટલા વીઘા આટલા એકર જમીન તમને માલિક નથી માનતી. તમે માલિક બનીને બેઠા છો એમ માનીને બેઠા છો કે અમે માલિક છે. સરકારી ચોપડે કદાચ બોલતું હશે તમારું નામ, બાકી વાતમાં માલ નથી. આ પૃથ્વી કોઈની નથી થઈ, એ ખાલી ભગવાનની છે, એ વિષ્ણુ પત્ની છે. અને છતાંય જર જમીનને જોરું, એ ત્રણ કજિયાના છોરું.